સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધે નાજા નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હમણાં તો છે ને હાવ હેરા હેરાની આટલી છે, હાવ બહુ કઠણાઈ બેઠી છે. હમણાં હાવ લોટાની પારીએ બેઠી છે. આપણી ગાડીમાં છે ને આ બીજી વાર ટાયર ફાટ્યું,
ટાયર આવડી બધી મોરલી થઈ ગઈ.
પૂરું કરી દીધું.
હવે જ્યારે ચડાવીને રાખી દીધી છે, હવે એને લઈ જવા ઘણું છે નહીં જામજોધપુરી.
એમાં એવું છે કે પ્રમદીની આમણામ ગાડીની પારી બેઠી છે કા પાર્ટનર?
હો.
પ્રમદી ઉપલેટા ગયા હતા ને અમે ને ક્રિશ ને હું પાર્ટનર ત્રણેય બપોર પછી તેદુનું છે ને જો આ ટાયર ફાટ્યું, ટ્યુબ ફાટ્યું, બેય ફાટી ગયા, ફાટો પડી ગયો. અને અત્યારે છે ને આ ટ્યુબને પાર્ટનરે નાખ્યું ને ટાયરમાં એની થીગડી મરવી કે રડી જાય આપણે 2-4 દી કે પછી આ કંઈક સોયાબીન આપણે કે વેચાઈ જાય પછી કે ટાયર બદલાવી નાખશું. તો અત્યારે જુઓ આ પાર્ટનર માંડ અહીં પૂગ્યા. અને એમાં પાછું એવું છે કે આજ છે ને રાતે આપણે ઓલું ફૂકણી આવી હતી ધાર દેવા, એટલે અમે પાર્ટનરને રાતે 10-11 વાગ્યા સુધી હતા વાડીએ.
આમ તો જો
પછી પાર્ટનર છે ને બીજું જે આપણે એક ટોલી ભરીને જવા દેવાનું હતું ને એ યાર્ડમાં નાખી આવ્યા હતા રાતે. અને અત્યારે જુઓ પાર્ટનરને જવું છે યાર્ડમાં જામજોધપુર અને મારે ને બાને જવું છે વાડીએ. પણ હવે અમને મૂકવા આવે ને એવી પોઝિશન એ નથી રહી ગાડીમાં, જોઈ લો. ઓહો હો હો પાર્ટનર, જો ટ્યુબ દેખાઈ ગયું જુઓ, કરી નાખી કઠણાઈ.
હવે જો આમ કેમ કરવું હવે?
ઓલો ફાટો માર્યો તો એ
એને હિસાબે જ રહ્યું છે ને કઈનું ફાટી ગયું.
મને હું એ નીકળી ગયો હશે પાર્ટનર, તૂટી ગયો હશે.
હું ના, એ ફાટો છે, ટ્યુબ નથી.
હાલના બે હાલ જો આ ગાડીએ કરી નાખ્યા હમણાં.
માર્ગ પાસે બહુ કરી નાખ્યા આપણે હવે
માર્ગું એટલે હાવ બાકી ની વણ.
જાંજના એવા થઈ ગયા.
રહી રહીને વરસાદ થયો, પોર એટલો વરસાદ હતો તો આમ નુકસાની નહોતી કા માર્ગમાં. હું તો આ છે ને હાવ કસકસાટ જ નથી જાતો માર્ગમાંથી હાવ.
હવે વાક નથી ટાયર. હવે પાર્ટનર 4 વર્ષ છે ને ધોમ એમને માલે હે.
હવે તમે જોયું ને આ ગાડીની હાલત કેવી થઈ ગઈ, ટાયરની હાલત કેવી થઈ ગઈ. ટ્યુબ ટાયર બે ફાટ્યા હતા. પાર્ટનરની તો તમને ખબર હશે કે રોડ ઉપર ચડે એટલે પંખીડું છે, સ્પીડ સારી જતી હતી 40-50 40-50 એટલી આ ગાડી પાર્ટનર રાખતા હતા ને એમાં અચાનક ટાયર ફાટ્યું એટલે મને એમ થયું કે ટાયર સોયત્રા ઉડી ગયો. એટલે હું અંદરથી પાણી ઉડ્યું ને મારા કપડાં હાડીને બાળીને બધું પલળી ગયા ને તરત પાર્ટનરે છે ને રોકી દીધી, ન્યા ટાયર ચોંટી ગયું. એટલે તો માં કુળદેવી આપણી ભેર છે ને એટલે વાંધો ન આવે, ભેળી રે ભેળિયાવાળી. બાકી તો આમાં છે ને કાંઈ નક્કી ન કે વાહન છે તો એ ક્યારે કઈ દગો દે. એટલે હવે અત્યારે છે ને મારે ને બાને બેન હાલીને જવાનું થાય છે. બાએ બિચારે બધું કામ કરી નાખ્યું છે, આપણે ખોટું ન કહેવાય. આપણે જો ઉજાગરો હતો ને આપણે અહીંયા ફૂંકણી આવી હતી, સોયાબી આપણે ચોખ્ખું કર્યું હતું એટલે મોડા મોડા આવ્યા હતા. એટલે બા છે ને હજી હંજવારીને એવું વાર્યું છે, આપણે હજી ઉઠીને બ્રશ બ્રશ ને એવું જ કર્યું છે.
એટલે બા હમણાં હંજવારી વાળીએ ને પછી આપણે જઈએ. જો આપણે હજી માથું ને બાથું ઓળવાનું બધું બાકી છે હજી. એ ધીરે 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 પાર્ટનર કે તમે તમારે આયલા જાજો, થોડુંક વાવલવાનું રહી ગયું છે, જો એ તમારે જેટલું થાય એટલું કરજો. અને બપોરે જો પાર્ટનર તો મોડા આવશે એટલે હું બા બે સહી હૈલા આવું છું હળવા હળવા. બીજું શું કરવું કારણ આપણે એક તો મોસમ છે અને બધું આપણે હકેલું પડે, એમાંય હાલે નહીં. હાલો પાર્ટનર, હવે તમારે કઈ જવું?
મારે તો ના લાવી.
પગ ધોવા વળી ગયા તો તમે દેતા જાજો તાણા, બીજું હું આમ ભાગવા માંડી તો કે તમારો વાર હોય તો બીજું શું કરો, આ એમ જ કરાય.
સારી સિગરેટની દુકાન દઈ દે. મારે ઓલો નીકળે તો થાય ને, કોઈક ગાડી વાળા ભેગો જાવ તો થાય ને, મારે ગાડી છે ને.
તો પણ જરીક ફોન કરી દ્યો ને એને.
ફોન તો હમણાં જે ઉઠા હે.
ગારો ગારો મેં પાર્ટનર સાંજે પગ ધોયા વિના હોઈ ગઈ હતી, મોટોની વાડીએ ધોયા હતા, ગારાવાળા સંપલે મેં અટાણે ધોયા. એટલે હાલો તમે હે
ઓલો ભારી હારવા જાવ ને કદાચ ફરાય તો ભલે ને, અહીંયા છે ને 10 ભારી ભરીને રાખી દેજો.
હા
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોલે છે, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે જવું છે જામજોધપુર, બરોબર ને? આજે આપણે આવી દઈશ
જઈશે એમાં શું હોય, એક આ સાધન આપણે અટાણ ખોટકાય એ આપણી કાંઈશ, બાકી દૈસા કાંઈ ન કહેવાય.
વાડી ભૂગું તો ખરા ને પાછળ
ખેડૂત દીકરા છે ને ધંધો જ કરવો જ પડે.
એટલે ખેડૂત
દૈસા કાંઈ ન હોય, મોસમ આવી જોઈએ તળા મારીને. પણ એક અટાણે આપણું આ ટાણે આપણું આ વાહન ખોટકાય નહીં, આપણે થોડું કોયલું થાય, કારણ કે આપણે 2.5 કિલોમીટર વાડી સેટી રહી, કંઈ કોઈનું વાહન લઈને જવાય નહીં. અને થોડુંક એ કાંઈસવાળું થઈ પડે, બાકી કાંઈ નહીં. માતાજીની દયા જોઈ, ભેળી રે ભેડિયાવાળી, બીજું શું હોય. નથી કહેતા ભેળી રેજે માં ભેડિયાવાળી, એ ભેરી હોય ને તો જ તમારે ઈલાજ રહે, બાકી આમાં
હવે એને કોક જાતું છે ને ભેગું હોયો જાય.
હાલો તો હવે છે ને આપણે આગળ બનતા રહેજો ને પાર્ટનર ફોન લઈ જાય છે અહીંયા, તમને બધાય કેવા ભાવ છે હું છે યાર્ડમાં બધું માહિતી મળશે તમને જાણવા જોવા, આગળ બનતા રહેજો. હાલો આપણે વાડીએથી આવી ગયા છે ને પાર્ટનરે જુઓ જામજોધપુરથી આવી ગયા છે. આપણે રસોઈ બનાવી નાખી છે, કારણ કે હવે રોટલા રોટલી બહાર કરી નાખ્યા હતા અને આપણે છે ને બનાવી નાખ્યું છે તુરિયાનું શાક, કારણ કે ઘરે સાફ કરી નાખી. પાર્ટનરે આવી ગયા, જોઈ લ્યો, હજી આવ્યા જ છે, પાણી પીતી ને એટલી વાર છે કા પાર્ટનર?
બસ પૂરી ગયા ને પાર્ટનર છે.
અને જુઓ આ ટાયરનો ખર્ચો કરીએ એવા.
હાર કરાવ્યો
હાર હૈયા કેરો હાર કા,
ભૈયા કે ગાડીનો હારો મારો નહીં.
હા તો એ તો ગાડીનો જ હોય ને, હૈયા કેરો હાર તો પહેલાં જ જોઈ પાર્ટનર, કારણ કે ટાંગા નબળા હોય ને તો પછી ખબર છે ને બે દીથી એક તો આપણી ઉપર ઘાટ જાય છે.
નો હાલે.
અને આજે આપણે જોયું છે કે એમાં હું હરવું છે ને દેખાઈ ગયું છે ટ્યુબ, એટલે હું પાર્ટનર છે ને આનું ટાયરનું કરીએ. પાર્ટનર કેટલાનું આવ્યું ટાયર?
ટાયર આવ્યું 1200 રૂપિયાનું.
કાંઈ વાંધો નહીં, હવે 3-4 વર્ષનું તો હક ને.
3 વર્ષ 3 વર્ષની ગેરંટી.
સરસ, હાઈ ક્લાસ,
આ રિંગ તૂટે, એર નીકળે, આ કવર નીકળી જાય, લતા ઉખડી જાય,
કાંઈ વાંધો નહીં. ઓલું તો તમે ગાડી કેવી રીતે પુગાડશો? તો ઓલું ટ્યુબ હાજુ નહીં રે, પ્રમદી બદલાયું ઈ.
એ થોડીક હવા કાઢી નાખશું, નીરજ નીકળે એટલે જતા કરે.
હા તો વાંધો નહીં, પાછું 200-150નું તો તમે ટ્યુબ નાખ્યું છે એમાં.
300 રૂપિયાનું ટ્યુબ આવ્યું એનું.
હા તો એ તો વાત છે.
નીરજ નીકળે જાય કે જવું
એટલે આપણે છે ને બધો એવો કાર્યક્રમ છે પાર્ટનર, જો એ ખરું બરું સાફ કરી નાખ્યું છે ને બેગ ભાર્યું છે ને ડાકરા વાળ્યું નીકળ્યું ને રાખી દીધું, તમે કે જવા દેજો, એ જવા દે, એમાં બે તગારા નીકળ્યા.
એ વાંધો નહીં.
અને ઢગલો બગલો છે ને ઢાંકી દીધો. તમે ગાડી બાડીનું રિપેરિંગ કરાવી આવો, પછી કંઈક આગળ આગળ વિસારી વાડીએ જવાનો પ્લાન કરી. હું તો કહું ખાઈ પીને જાઓ હવે.
હવે તો ખાઈ પીને જવાય ને.
હવે હમણાં જો ક્રિસે આવી જાય અને બા છે ને જુઓ આપણે ઓલા વાયસી બધા ઠામ ને થોડાક પડ્યા હતા ને ચાના એ ધોવા મીંડા છે.
કોટન માલ લેવા જવો છે. હું કહું કોટન માલ લેવા જવો જોઈએ ને.
કેમ પાર્ટનર શૂટિંગ બુટિંગ ન ઉતરું હોય?
ત્યાં ન ઉતરું શૂટિંગ.
એમ એવું છે કે હમણાં છે ને આપણા ખેડૂત આંદોલન હાલે છે, બધું વેપારીઓનું ખેડૂતનું બધું ઘણું હાલે છે. મારા પાર્ટનરે કે ન ઉતારી તો સારું કાં આ વીડિયો.
એટલે આપણે ઉતાર્યું જ નથી.
ના ના, એ તો બરોબર છે.
ત્યાં પછી નકામ પછી એકબીજા થાય ઓલું ખોટું નકામ ક્યાં આપણે ઉતારવું?
ખોટું નકામું. હમણાં પાછું આ ધડાબડી હાલે છે યાર્ડમાં.
હા, તો ધડબડાટી હાલતી હોય ને એમાં વીડિયો આપણે ઉતારવા જાવ કોઈ એમ કે આની ગાડીનું છે ને હાર આવી ગયું છે, પહેરાવી દેવાનું છે આપણે.
ના ભાઈ ના. અહીંયા કેરો હાર હવે ઉપાધિની 3-4 વાર સુધી.
ત્રણ ચાર વાર
આ કંઈક તો આ માર્ગે જ પથારી ફેરવી નાખી હો, ગાડીયું ટાયરું પટાવી દીધા.
પટાવી દીધા.
તુરિયાનું શાક બનાવ્યું હાલશે ને પાર્ટનર?
હા, છે બટકું ખાવું હોય થાકી ગયું તો. રાતે 3 વાગે આવ્યો.
કા થાકી ગયા? રાતે તમે અમે તમારે હેરાન જ હતા ને.
તમે પાછા 11 વાગે પછી સુઈ ગયા હતા ને.
હા થઈ ગયા, અમે હોઈ ગયા હતા, તમે પાછું નાખવા ગયા હતા. કઈ વાડીએ ગયા હો અમને ખબર નથી.
હા, તો 3 વાગે.
હાલો ક્રિસ આવે પછી બપોરા કરી લઈ. હાલો બપોરા પાણી કરવા. તુરિયાનું શાક, રોટલી, ડુંગળી. બાનો પગ દુખતો લાગે કા લાંબો કરીને બેઠા હતી.
ટૂંકો નથી થતો, આમ ભેગો રાખો ને કાંઈ દુખે.
ઓલો પણ મોજું પહેરી ને ગરમ.
હમણાં ઘડીક ખાઈએ તે
કાં આપણા પાર્ટનરજી
પાછળ ઓલા નદી હવે સોયાબીન કરોડો કાઢી એવું.
નથી એમ ને? હા, સોયાબીન દાબો કાઢી આવો, માથામાં જામી ગયો ધૂળ ને ટપેટ. ઓલો હાબુ લેતા જાજો પાર્ટનર.
કરાવી દઈએ.
શેમ્પુ લીધું છે, હાબુ લેતા જાજો ને
હા, મોટું તો જતો.
અને ડેલો દેતા જાજો.
હા.
આખું ગામ દે.
હાલો બપોરા પાણી કરી લઈ, પછી આગે આગે ગોરખ ગાજે ઘડીક હુઈ જવું છે, કારણ કે આજ રાતને ઉજાગરો છે. આપણે 11:30 12 વાગ્યા સુધીનું ઓલી આપણે ધાર દીધી હતી તે. અને આજે પાછા સવારના હું બા બે હાલીને ગયા હતા, પાર્ટનર તો આમ યાદે ગયા હતા, એટલે અહીંયા કઈ વીડિયો બીડીયો આપણે બન્યો નહીં, એટલે ફોન લઈ ગયા હતા. એટલે આપણે છે ને વીડિયો સાંજ સુધીમાં પૂરો બનાવવો જોઈએ, પણ ઘડીક તો છે ને 2 કલાકનો આરામ તો આપણે કરવો ફરજિયાત જ છે, કારણ કે થાક જ એવો છે. આજે પાછા આપણે ઓલું ખરીને બરીને એવું બધું અમુક કર્યું. બા ટીવી પંખો ને બધુંય ચાલુ, છોકરો ચાલુ મૂકીને વયો ગયો ને બાપો એમ નદી વયો ગયો. બોલ કરી હું લ્યો. ક્રિસ ગયો દુકાને, હમણાં આવશો ભલે રહ્યું હોય.
એ ન બંધ કરે.
એટલે હાલો જો આપણે સરસ મજાનું શાક બનાવી નાખ્યું હતું, સસ્તું સાદું તુરિયાનું ને રૂપારી ફેરી કાયસરી ને ડુંગળી ને એવું બધું છે. જો કોઈને ખાવું હોય તો હાલો, તો બપોરા પાણી કરી લઈ, બરાબર ને?
ખાવું જ જોઈએ ને અટાણે.
હા, એમાં નહીં હાલે.
એક દોઢ થઈ ગયું.
દોઢ દોઢ બે તો અમે આપણે થઈ જ જાય. ક્રિસ ભણીને આવે તો એ ખાવાનું હોય. ઉદય એનું ટિફિન લઈ ગયો. એટલે હાલો હવે બપોરા પાણી કરી લઈ.